નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ જ્યોતિષ રાજમાં. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પેલા બધાય મિત્રોનો આભાર માનું છું કે તમારા સાથ સહકારથી આજે આપણી યુટ્યુબ ફેમિલી એક હજાર સબસ્ક્રાઇબ સુધી પહોંચી ગઈ છે. તો મિત્રો, તમારો સાથ સહકાર આમનામ આપતા રહેજો. દોસ્તો, એક હજાર સબસ્ક્રાઇબ પૂરા થવાની ખુશીમાં મિત્રો તમને એક સ્ક્રેચ કૂપન લકી ડ્રો કરવામાં આવ્યો છે. એમાં મિત્રો તમારે જાજુ કાંઈ નથી કરવાનું, ખાલી વિડીયોને પૂરો જોવો, વિડીયોને લાઇક કરો, વિડીયોને સબસ્ક્રાઇબ અને વિડીયોને શેર કરો. જે પણ સૌથી પહેલા આ ટાસ્ક પૂરો કરીને કોમેન્ટમાં તમારું પૂરું નામ અને તમારો ઉપી નંબર લખી નાખજો. જેને આ બધુંય કામ પૂરું કરવું હશે તેની કોમેન્ટ જોઈને સોથી લઈને પાંચ હજાર મેળવી શકશો. તો મિત્રો, ફાસ્ટ ફાસ્ટ કોમેન્ટ કરો, ડ્રો ટૂંક સમયમાં પૂરો થઈ જશે. તો મિત્રો, ચાલો આજના વિડીયોની શરૂઆત કરીએ. ઘરમાં પૂજા સમયે ઘીનો દીવો પ્રગટાવવો યોગ્ય કે પછી તેલનો? જાણો શું કહે છે જ્યોતિષી. હિન્દુ ધર્મમાં આપણા ઘરના મંદિર અને આંગણામાં દરરોજ સવાર સાંજ દીવો પ્રગટાવવાની પરંપરા સદીઓ જૂની છે. હિન્દુ ધર્મના વેદોમાં દેવી દેવતાઓની સામે ઘી કે તેલનો દીવો પ્રગટાવવાના અનેક ફાયદાઓ જણાવવામાં આવ્યા છે. Vastushastra પણ માને છે કે ઘરમાં દીવો પ્રગટાવવાથી ઘરનું વાતાવરણ શુદ્ધ થાય છે અને સકારાત્મક ઉર્જા વધે છે. હિન્દુ ધર્મમાં દેવી દેવતાઓની પૂજા દરમિયાન ઘણી વસ્તુઓ ચઢાવવામાં આવે છે અને અનેક પ્રકારના દીવા પણ પ્રગટાવવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે દીવો કર્યા વિના કોઈપણ પૂજા, શુભ કાર્ય પૂર્ણ થતું નથી. ઘરમાં કે મંદિરમાં કોઈપણ ધાર્મિક કાર્ય કરતા પહેલા દેવી દેવતાઓની સામે દીવો પ્રગટાવવામાં આવે છે. હિન્દુ ધર્મ ગ્રંથોમાં દીવો પ્રગટાવવાના ઘણા ફાયદા જણાવવામાં આવ્યા છે. એવું માનવામાં આવે છે કે જો ઘરના મુખ્ય દરવાજા અને ઘરના મંદિરમાં દરરોજ દીવો પ્રગટાવવામાં આવે છે તો ઘરમાંથી નકારાત્મકતા દૂર થાય છે અને પરિવારના સભ્યોમાં પ્રેમની લાગણી વધે છે. પરંતુ ઘણા લોકો પરેશાન રહે છે કે ઘરમાં પૂજા દરમિયાન તેલનો દીવો પ્રગટાવવામાં આવે કે ઘીનો દીવો.
આ અંગે ઘણા લોકોને વધુ જાણકારી આપી રહે છે ભોપાલ નિવાસી જ્યોતિષ અને વાસ્તુ નિષ્ણાત પંડિત હિતેન્દ્ર કુમાર શર્મા. ઘીનો દીવો પ્રગટાવવો ખૂબ જ શુભ હોય છે. હિન્દુ ધર્મની કોઈપણ પૂજા કે ધાર્મિક કાર્ય દીવો પ્રગટાવ્યા વિના પૂર્ણ થતું નથી. ધર્મશાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે ઘરમાં ઘીનો દીવો કરવો સૌથી શુભ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે ઘરમાં ઘીનો દીવો પ્રગટાવવાથી દેવી દેવતાઓ પ્રસન્ન થાય છે અને ઘરમાં દેવી લક્ષ્મીનો વાસ હોય છે. આ સિવાય ઘરમાં ઘીનો દીવો પ્રગટાવવાથી ઘરના વાસ્તુ દોષનો પણ અંત આવે છે. બંને પ્રકારના દીવા પ્રગટાવી શકાય છે. ઘણી વખત આપણે મૂંઝવણમાં હોઈએ છીએ કે પૂજા દરમિયાન ઘરમાં કયો દીવો પ્રગટાવવો યોગ્ય છે. હિન્દુ ધર્મ અનુસાર તમે ઘરમાં બંને પ્રકારના દીવા પ્રગટાવી શકો છો. બસ એટલું ધ્યાન રાખો કે હંમેશા ભગવાનની જમણી બાજુ ઘીનો દીવો અને ડાબી બાજુ તેલનો દીવો પ્રગટાવો. માન્યતા અનુસાર તેલનો દીવો પ્રગટાવવાથી મનોકામનાઓ પૂર્ણ થાય છે. દિશાઓનું પાલન કરો. વાસ્તુશાસ્ત્રમાં કહેવામાં આવ્યું છે કે ઘરમાં દીવો કરતી વખતે દિશાઓનું ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે. ઉતાવળમાં ક્યાંય પણ દીવો રાખવાથી તેની વિપરીત અસર પણ જોવા મળે છે. દીવો હંમેશા પશ્ચિમ દિશામાં રાખવો જોઈએ. આમ કરવાથી ઘરમાં સકારાત્મક ઉર્જાનો પ્રવાહ વધે છે. ઘીનો દીવો કરાય કે પછી તેલનો, ભૂલથી પણ આ દિશામાં ન કરી શકાય દીવો. શાસ્ત્રો અનુસાર જાણો ખાસ વાતો. અવારનવાર એવું દેખાય છે કે દેવી દેવતાઓની આરતીમાં ક્યાંક તેલ તો ક્યાંક ઘીનો દીવો પ્રગટાવવામાં આવે છે. પરંતુ આજે અમે તમને જણાવીશું કે ભગવાનની સામે કયો દીવો પ્રગટાવવો શુભ માનવામાં આવે છે, દેવી દેવતા સામે કયો દીવો પ્રગટાવવો હોય છે શુભ. દીવાને સકારાત્મકતાનું પ્રતીક માનવામાં આવે છે. દીવો પ્રગટાવતી સમયે આ ખાસ બાબતોનું રાખો ધ્યાન. ઘરમાં દીવો પ્રગટાવવાથી નકારાત્મકતા થાય છે દૂર. સનાતન ધર્મમાં વાસ્તુશાસ્ત્રનું ઘણું મહત્વ છે. વાસ્તુશાસ્ત્રમાં ઘર, ઓફિસ, મંદિરથી લઈને પૂજા ઘર વિશે ઘણી જાણકારી આપવામાં આવી છે.
આ ઉપરાંત વાસ્તુમાં એવું પણ જણાવવામાં આવ્યું છે કે ઘરમાંથી નકારાત્મકતા દૂર કરીને સકારાત્મકતા કેવી રીતે લાવવામાં આવે. હિન્દુ ધર્મમાં દરેક દેવી દેવતાની પૂજા આરતી દરમિયાન દીવો પ્રગટાવવાનું વિધાન છે, પછી તે આરતી મંદિરની હોય કે ઘરની, બંને જગ્યાએ દીવો પ્રગટાવવામાં આવે છે. દીવાને સકારાત્મકતાનું પ્રતીક માનવામાં આવે છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે દીવો પ્રગટાવવાથી ઘરમાંથી નકારાત્મક ઉર્જા જતી રહે છે. કયો દીવો પ્રગટાવવો હોય છે શુભ? હિન્દુ ધર્મમાં દેવી દેવતાઓ સામે ઘી અને તેલ બંને પ્રકારના દીવા પ્રગટાવવામાં આવે છે. શાસ્ત્રો મુજબ ભગવાનના જમણા હાથ તરફ ઘીનો દીવો પ્રગટાવવો જોઈએ અને ભગવાનના ડાબા હાથ તરફ તેલનો દીવો પ્રગટાવવો જોઈએ. જો તમે તેલનો દીવો પ્રગટાવી રહ્યા છો તો હંમેશા પોતાની જમણી બાજુ અને ઘીનો દીવો પ્રગટાવી રહ્યા છો તો હંમેશા ડાબી બાજુ રાખો. દીવો પ્રગટાવતી સમયે આ વાતનું રાખો ધ્યાન. દીવો પ્રગટાવતી સમયે આ વાતનું ધ્યાન રાખો કે દીવો હંમેશા ભગવાનની મૂર્તિ અથવા તેમની તસવીર સામે રાખો. ભૂલથી પણ પશ્ચિમ દિશામાં દીવો ન પ્રગટાવો. આમ કરવાથી ગરીબી આવે છે અને પૈસાનું નુકસાન થાય છે. સાંજના સમયે મુખ્ય દ્વાર પર દીવો પ્રગટાવવાથી માં લક્ષ્મી પ્રસન્ન થાય છે અને તમારું ઘર ધનધાન્યથી ભરી દે છે. ઉત્તર દિશામાં દીવો ન પ્રગટાવો, જેનાથી ઘરમાં ગરીબી આવે છે. જો કે તમે દીવાની વાટ આ દિશામાં કરી શકો છો. ઘરમાં સવાર સાંજ દીવો પ્રગટાવવાથી સુખનો માહોલ રહે છે અને સાથે ઘરમાં પોઝિટિવ એનર્જી આવે છે. ધન્યવાદ. રાધે રાધે દોસ્તો, વિડીયોને લાઇક સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.